આજે જીચકા ગામે પાનેતર અને કંકુ પગલાનો જે દીકરીઓનો પ્રોગ્રામ છે તેનું આજે વિતરણ કાર્યક્રમ રાખ્યો છે. આ શરૂઆત થઈ છે. આજે એકસો ને પંદર દીકરીઓ, ટોટલ એકસો બારથી એકસો પંદર દીકરીઓના આજે અહીંયા સમૂહ લગ્ન થવાના છે આઠ ફેબ્રુઆરીના રોજ. અને આ સુપ્રસંગે આ પ્રસંગની આજથી શરૂઆત થશે અને સતત આઠ તારીખ સુધીના તમામ પ્રોગ્રામ ચાલુ રહેશે. આ આમાં એક ટ્રસ્ટની ટ્રસ્ટની સ્થાપન થશે, નવો ટ્રસ્ટ બનશે આખું. અને ટ્રસ્ટની સાથે સાથે અમે વિજયભાઈને પ્રમુખ તરીકે અમે સ્થાપન કરવાના છીએ અને બાકીના ટ્રસ્ટી મંડળ આખું ઊભું થશે. અને આજીવન આ દીકરીઓ અહીંયા જીચકા ગામે તારાપુરની આજુબાજુમાં સો દીકરીઓ, સો થી દોઢસો દીકરીઓ કાયમ પરણે છે.
મારું નામ વિજયભાઈ પોપટભાઈ ભરવાડ, દ્વારકેશ ફાઉન્ડેશન સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ. આજ રોજ જીચકા મુકામે એકસો પંદર દીકરીઓના કંકુ પગલા, કંકોત્રી લેખન, ચોલી વિતરણ અને કરિયાવર વિતરણનો પ્રોગ્રામ રાખેલ છે. અને આવનારા આવનારી આઠ તારીખે, આઠ બે તારીખે એકસો પંદર દીકરીઓના દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે. એ આઠ તારીખનું અમારું સમૂહ લગ્ન છે. એ સમૂહ લગ્નના અનુસંધાને આ આગોતરું આયોજન અમે કરિયાવર વિતરણનું, કંકુ પગલાનું અને દીકરીઓના ચોલી વિતરણનું કરેલ છે.
મારું નામ નીરુ ભરવાડ છે અને Dwarkesh Gopalak Samaj foundation trust Tarapur દ્વારા એકસો ને પંદર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, જેમાં ચાલીસથી પણ વધારે દીકરી મા બાપ વિહોણી છે. હા, એમાં એવું છે કે દીકરીઓ પ્રત્યે અમને ખરેખર દિલથી બહુ લાગણી છે અને દીકરીઓના કંકુ એમને એવું ફીલ થાય કે ચલો અમે પોઝિશન અમારી ખરાબ છે અથવા મા બાપ નથી, તો જે સ્પેશિયલી કરોડપતિ પણ ના કરે એવા લગ્નનું એ જાજરમાન લગ્નનું આયોજન કર્યું છે. અને અમારા દાતા વિજયભાઈ માલાભાઈ ભડિયાદરાએ જે સ્પેશિયલી એવું માને છે કે દીકરીઓના લગ્નમાં કોઈ કચાશ રહેવી જોઈએ નહીં. અને આજીવનના દાતાનું એવું છે કે અમે એકવાર દાતાઓ પાસેથી પૈસા ઉઘરાવશું અને લાઈફ ટાઈમ એના ઇન્ટરેસ્ટમાંથી અમે સમૂહ લગ્નમાં સમૂહ લગ્ન કરીશું લાઈફ ટાઈમ. હા, એમાં અમે વિચાર્યું કે હવે આના ઉપર પણ જાગૃતતા આવવી જોઈએ, કેમ કે અત્યારે હવે બહુ જરૂર છે. તો પછી પર્યાવરણ વિશે બી મારી દીકરી જેવું દીકરીનું જતન એવું વૃક્ષનું જતન, મારી એક વૃક્ષ મારી દીકરીને નામ એ કરીને થીમ કરીને અમે એક દરેક દીકરીને કરિયાવરમાં એક એક વૃક્ષ આપવાના છે.
નારણભાઈ ભરવાડ, Dwarkesh Gopalak Samaj ફાઉન્ડેશન તારાપુરના ટ્રસ્ટી. આજ રોજ આઠ તારીખે અમારા સમૂહ લગ્ન છે, આઠ બે. એના ભાગરૂપે એકસો ને બાર જે કન્યાઓ છે એમનું આમ ટોટલ એકસો કંકોત્રીમાં બાર છે પણ એકસો પંદર થઈ છે અને એકસો પંદરનો આજે પાનેતર વિતરણ, કંકોત્રી લેખન અને કરિયાવરણ વિતરણનો આગોતરું આયોજન કરેલ છે. અને એના ભાગરૂપે આજે દાતાઓનું સન્માન પણ રાખ્યું છે અને તમામ દાતાઓને પણ આજે સન્માન કરીશું. અને આવનારા દિવસોમાં આઠ આઠમી તારીખે અમારા અહીંયા આ જ ગ્રાઉન્ડમાં સમૂહ લગ્ન એકસો ને પંદર દીકરીઓના થશે.